બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. સખી રે જ્યોત રે જગાવો હરી ના નામની રે, સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, થાય અંતર મારે પ્રકાશ, થાય અંતર મારે પ્રકાશ. સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે. સખી રે ઉપતને મેલી દયો વેગળો રે, સખી રે ઉપતને મેલી દો ને વેગળો રે, ત્યારે નિર્મળ જ્ઞાન પમાય, ત્યારે નિર્મળ જ્ઞાન પમાય. સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, થાય અંતર મારે પ્રકાશ, થાય રે અંતર મારે પ્રકાશ. સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે. સખી રે ભક્તિ કરી લોયા વાટ મારે, સખી રે ભક્તિ કરી લોયા વાટ મારે, સગળા સંકટ પલમાં પૂરા થાય, સગળા સંકટ પલમાં પૂરા થાય. સખી રે જ્યોત રે જગાવો હરી ના નામની રે, સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, થાય અંતર મારે પ્રકાશ, થાય રે અંતર મારે પ્રકાશ. સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે. સખી રે પાન રાખીને બધે માલવી રે, સખી રે પાન રાખીને બધે માલવી રે, છોડો મિથ્યા વાણીનો વિલાસ, છોડો મિથ્યા વાણીનો વિલાસ. સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, સખી રે જ્યોત જગાવો હરી ના નામની રે, થાય અંતર મારે પ્રકાશ, થાય અંતર મારે પ્રકાશ. સખી રે જ્યોત જગાવો હરી ના રે સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે સખે. ખોવાય નય એવો ખોળિયો રે સખી રે, ખોવાય નય એવો ખોળિયો રે ગુરુદેવ. હવે નય બીજી કોઈ વાત ગુરુદેવ, હવે નય બીજી કોઈ વાત સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે. થાય અંતર મારે પ્રકાશ, થાય અંતર મારે પ્રકાશ સખી રે, જ્યોત રે જગાવો હરિના નામની રે સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે ગુરુદેવ. ભવ ભવની ભક્તિ એવી આપજો રે ગુરુદેવ, ભવ ભવ ભક્તિ એવી આપજો રે. સદાય રાખો ચરણોની પાસ ગુરુદેવ, તમે તાર્યાને અમને તારજો રે ગુરુદેવ. સદાય રાખો ચરણો પાસ ગુરુદેવ, તમે તાર્યાને અમને તારજો રે સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે. થાય અંતર મારે પ્રકાશ, થાય અંતર મારે પ્રકાશ સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે. થાય અંતર મારે પ્રકાશ સખી રે, જ્યોત જગાવો હરિના નામની રે. બોલે સદગુરુ ભગવાન કી જય.